ધનસુરામાં ભારે વરસાદ વચ્ચે પોલીસની સરાહનીય કામગીરી. 4 ઇંચ વરસાદ વચ્ચે ટ્રાફિક વ્યવસ્થાને યોગ્ય કરી બંધ પડેલા વાહનોને ખસેડ્યા, તો ઢીંચણસમા પાણીમાં પલળતા ટીઆરબી અને પોલીસ જવાનોની સરાહનીય કામગીરી. તો ધનસુરામાં ભારે વરસાદ વચ્ચે પોલીસની સરાહનીય કામગીરી. 4 ઇંચ વરસાદ વચ્ચે ટ્રાફિક વ્યવસ્થાને યોગ્ય કરી બંધ પડેલા વાહનોને ખસેડ્યા. ઢીંચણસમા પાણીમાં પલળતા ટીઆરબી અને પોલીસ જવાનોની સરાહનીય કામગીરી. ધનસુરામાં ભારે વરસાદ વચ્ચે પોલીસની સરાહનીય કામગીરી. 4 ઇંચ વરસાદ વચ્ચે ટ્રાફિક વ્યવસ્થાને યોગ્ય કરી બંધ પડેલા વાહનોને ખસેડ્યા, તો ઢીંચણસમા પાણીમાં પલળતા ટીઆરબી અને પોલીસ જવાનોની સરાહનીય કામગીરી. તો ધનસુરામાં ભારે વરસાદ વચ્ચે પોલીસની સરાહનીય કામગીરી. 4 ઇંચ વરસાદ વચ્ચે ટ્રાફિક વ્યવસ્થાને યોગ્ય કરી બંધ પડેલા વાહનોને ખસેડ્યા. ઢીંચણસમા પાણીમાં પલળતા ટીઆરબી અને પોલીસ જવાનોની સરાહનીય કામગીરી.